વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ તરફથી આ વર્ષે દીપાવળીના પાવન પર્વ પર રેલવે કર્મચારીઓ, એમના પરિવારજનને આપણે હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ અને આવતા વર્ષે નવા વર્ષની ઉજવણી ખૂબ સારી રીતે બધા રેલવે કર્મચારીઓ એમના પરિવાર સાથે સારી રીતે ઉજવે અને એમને જે કંઈ ઈશ્વરને પ્રાર્થના છે કે એમને જે કંઈ તકલીફ છે એ ઈશ્વર દૂર કરે અને આગે એમને જે પદોન્નતિ થાય અને જેમનું જે પે કમિશનનું આજે અમારે બહુ આવકાર કરી રહ્યા છે, અમે એના ઇંતજાર કરી રહ્યા છે. તો પે કમિશન જે આઠમું વેતન આયોગનું રાહ જોઈ રહ્યા છે, આ ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે આ દીપાવળી પછી નવા વર્ષે બે હજાર છવ્વીસમાં અમને આ સરકાર તરફથી ઉપહાર મળે, એમના માટે અમે પૂરી તરહ વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ તરફથી પ્રયાસ કરી રહ્યા છે કે વેતન આયોગનું ઇમ્પ્લિમેન્ટ આપણે બે હજાર છવ્વીસમાં પૂરેપૂરે બધાને એનો લાભ મળે. અને વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ તરફથી આપણા પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના દરેક ભાઈ બહેનોને હાર્દિક શુભેચ્છા અને અભિનંદન છે. હું વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ divisional secretary Tapan Chaudhary.
Western railway મજદૂર સંઘ વડોદરા તરફથી હું સર્વે રેલવે કર્મચારીઓને દિવાળી તથા નૂતન વર્ષાભિનંદનની શુભકામના પાઠવું છું અને આવતું વર્ષ સર્વેને સુખમય નીવડે, સર્વેને આઠમું પગાર પંચ મળે, સર્વેની તકલીફો દૂર થાય અને ભગવાન એમની મનોકામના પૂર્ણ કરે. પ્રેસ, મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાને ધન્યવાદ કરું છું અને તેમને પણ નવ વર્ષની શુભકામના પાઠવું છું અને દરેકનો નવ વર્ષ સારું અને સફળ નીવડે એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. મારું નામ કિશોરસિંહ ઝાલા, ચેરમેન, વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ.